વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ શરૂ કર્યો હતો, જે અંતર્ગત વાજપેયીજીની જન્મજયંતિને સુશાસન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેને અનુલક્ષીને કચ્છ લોકસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદ ચાવડા દ્વારા વાજપેયીજીની જન્મજયંતિ પર સુશાસન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દર વર્ષની જેમ આ વર્ષે પણ કચ્છ લોકસભા તથા કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ નિમિત્તે ગુડ ગવર્નન્સ ડે અંતર્ગત ભુજના હૃદયસમા હમીરસર તળાવ કાંઠે અટલ કાવ્યાંજલિ સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેવાસ મધ્યપ્રદેશના રાષ્ટ્રકવિ સાહિત્યકાર શશિકાંતભાઈ યાદવ, દિલ્હીના રાષ્ટ્રચેતના કવિયત્રી કવિતાબેન તિવારી, ઉજ્જૈન મધ્યપ્રદેશના હાસ્ય કવિ હિમાંશુ બવંડર, સ્થાનિક કવિ સાહિત્યકારમાં પબુભાઈ ગઢવી, મદનકુમાર અંજારિયા, જયંતિ જોશી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા ભાજપ અધ્યક્ષ, જિલ્લા પંચાયત પ્રમુખ, ગાંધીધામના ધારાસભ્ય, ભુજ નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા ભાજપ મહામંત્રી, જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ, ગાંધીધામના પૂર્વ ધારાસભ્ય, ભુજ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યો, પાર્ટીના હોદ્દેદારો તેમજ બહોળી સંખ્યામાં સૌ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયી એક ભારતીય કવિ, લેખક અને રાજકારણી હતા, જેમણે ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. પ્રથમ ઓગણીસો છન્નુંમાં તેર દિવસના કાર્યકાળ માટે, પછી ઓગણીસો અઠ્ઠાણુંથી ઓગણીસો નવ્વાણું સુધી તેર મહિનાના સમયગાળા માટે અને ત્યારબાદ ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચાર સુધી સંપૂર્ણ કાર્યકાળ માટે તેઓ આ પદ પર પૂર્ણ કાર્યકાળ પૂર્ણ કરનારા પ્રથમ બિન કોંગ્રેસી વડાપ્રધાન હતા. વાજપેયીજી ભારતીય જનતા પાર્ટીના સહસ્થાપકોમાંના એક અને વરિષ્ઠ નેતા હતા. તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક અને પૂર્ણ સમય કાર્યકારી પ્રચારક હતા. તેઓ હિન્દી કવિ અને લેખક પણ હતા. સ્વસંવર્ધન અને શિસ્તબદ્ધ રાષ્ટ્ર નિર્માણ પર સંઘના ભાર એ વાજપેયીજીના પ્રારંભિક વિશ્વ દ્રષ્ટિકોણ પર કાયમી છાપ છોડી હતી. વિદ્વાનોએ અવલોકન કર્યું છે કે વાજપેયીજીએ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને રાજકીય મધ્યસ્થતા સાથે જોડ્યો હતો, જે સ્વતંત્રતા પછીના ભારતીય રૂઢિચુસ્તતાના એક વિશિષ્ટ પટ્ટાને આકાર આપે છે, જે સભ્યતા ઓળખમાં મૂળ ધરાવે છે. તેમના ભાષણો અને કવિતાઓ ભારતની સાંસ્કૃતિક અને દાર્શનિક પરંપરાઓમાંથી લેવામાં આવેલા વિષયો સાથે રાજકીય વ્યવહારવાદને મિશ્રિત કરવા માટે જાણીતા છે. વાજપેયીજીએ દેશના પ્રધાનમંત્રી, વિદેશ મંત્રી, વિવિધ સંસદીય સ્થાયી સમિતિના વડાપદે અને ભારતની સ્થાનિક અને વિદેશ નીતિના ઘડતરમાં સક્રિય ભૂમિકા નિભાવી હતી. વિદ્યાર્થી કાળમાં તેમણે ઓગણીસો બેતાલીસની ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટમાં ભાગ લઈને રાષ્ટ્રીય રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. રાજ્યશાસ્ત્ર અને કાયદાના વિદ્યાર્થી તરીકે કોલેજ કાળમાં જ વિદેશી બાબતોમાં તેમની રુચિ જન્મી હતી. આ રુચિ ઉત્તરોત્તર વધતી રહી હતી અને અનેક બહુરાષ્ટ્રીય અને દ્વિપક્ષીય મંચ પર તેમણે ભારતનું કૌશલ્યપૂર્વક પ્રતિનિધિત્વ કર્યું હતું.
I T સનો સનો પ્યાર કરે, વેરીએ કે યાર કરે, સોળો શણગાર કરે, ફૂલે કે ચડાય તી, નિત નયા નખરાવે, નિત નાચ મોજરાવે, અખ જે ઈશારે ભલ ભલે કે નચાય તી. કે સનો સનો પ્યાર કરે, વેરીએ કે યાર કરે, સોળો શણગાર કરે, ફૂલી કે ચડાય તી, નિત નયા નખરાવે, નિત નચ મોજરાવે, અખ જે ઈશારે ભલ ભલે કે નચાય તી. કે અધ કાકીડે જી રંગ કરે, વાય જંજો ભંગ કરે, કાકીડે જી રંગ કરે, વાય જંજો ભંગ કરે, અધ વચ્ચે પૂજે તેરે પટ તે ફગાય તી. કે પલ में ખબરાય અને પલ में રૂરાય વેઠી, નિત નયા ખેલ એક ખોરસી કરાય તી.
देता विद्या का अमर दान, मैंने दिखलाया मुक्ति मार्ग, मैंने सिखलाया ब्रह्म ज्ञान। मेरे वेदों का ज्ञान अपार, मेरे वेदों का ज्ञान अमर, मेरे वेदों की ज्योति प्रखर। मानव मन मानव के मन का अंधकार क्या कभी सामने सका ठहर। इस कोने से उस कोने तक कर सकता जगती सोरा मैं। हिंदू तन मन हिंदू जीवन, रग रग हिंदू मेरा परिचय। આ અટલજીની કોઈ કહે છે કોસ્ટ અને બેનિફિટ પકડો, કોઈ ઝાડની પકડી કિંમત કરતો ઝઘડો, કોઈ વિદેશી સત્તાઓને સમજાવે છે, કોઈ તર્કની તલવારોથી હંફાવે છે. જોયું ને ભાઈ કેવું જામ્યું એર કન્ડિશન ચર્ચા ખંડો, ધૂમ્રપાનના ગોટે ગોટા, દોડો રે ભાઈ આજ સરળ છે રસ્તો બનવા મોટા. સાથે નહીં પણ સામે રહીએ, સાથે નહીં પણ સામે રહીએ, સાથે નહીં પણ સામે રહીએ, કરવા કરતા કહેતા રહીએ, સાથે નહીં પણ સામે રહીએ, કરવા કરતા કહેતા રહીએ. અર્થશાસ્ત્ર ને સમાજશાસ્ત્ર ને શાસ્ત્રાર્થોનો ઢગલો દોસ્તો, અમે તો એક્ટિવિસ્ટો, અમે તો એક્ટિવિસ્ટો.
પૂર્વ પ્રધાનમંત્રી, ભારત રત્ન, કવિ હૃદય એવા શ્રી અટલ બિહારી વાજપેયીજીની આજે જન્મજયંતિ છે. સોમી જન્મજયંતિના અવસરે સમગ્ર દેશની અંદર અલગ અલગ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. આજનો દિવસ સુશાસન દિવસ તરીકે પણ આપણે જોઈ રહ્યા છીએ, ઉજવી રહ્યા છીએ. અને જ્યારે અટલજી એક કવિ હૃદય હતા, એમના માનમાં દર વર્ષે કાવ્યાંજલિનો કાર્યક્રમ કચ્છની અંદર ભુજ મધ્યે અમે કરીએ છીએ. આજે પણ એક ભવ્ય અટલજીની યાદમાં કાવ્યાંજલિ કાવ્યાંજલિનો કાર્યક્રમ અને સંમેલન આજે કર્યું છે, જેમાં રાષ્ટ્રીય કવિ શશિકાંત યાદવ, કવિતા તિવારીજી, હિમાંશુ પણવર અને સાથે આપણા સ્થાનિક જે કવિઓ છે પબુભાઈ ગઢવી, મદનકુમાર અંજારિયા અને જયંતિભાઈ જોશી સબાબ, આ સૌ મિત્રો આજે અટલજીને યાદ કરીને પોતાની કવિતાઓ આજે અહીંયા પ્રસ્તુત કરશે. એક ભવ્ય કાર્યક્રમ, અલગ જ પ્રકારનો કાર્યક્રમ અમારી સંસ્થા અને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી સૌ જનતા માટે, સૌ લોકો માટે અહીંયા કર્યો છે. હું અટલજીને ખૂબ વંદન કરું છું, એમને યાદ કરું છું.